કુતિયાણામાં ભારે વરસાદને કારણે હાઈવે બંધ કરવામાં આવ્યો. પોરબંદર જૂનાગઢ સ્ટેટ હાઈવે જેને બંધ કરવાની ફરજ પડી. સરાદિયા ગામે વરસાદી પાણી ફરી વળ્યા અને કુતિયાણાના પોલીસ દ્વારા રસ્તો બંધ કરી દેવામાં આવ્યો. ગ્રામ્ય પંથકમાં 8 ઇંચથી પણ વધુ વરસાદ ખાબક્યો છે અને તેની અસર અનેક વિસ્તારોમાં જોવા મળી છે, જેથી સ્ટેટ હાઈવે બંધ કરવાની ફરજ પડી છે અને અનેક વાહન ચાલકોને તેને અસર થવા પામી છે.
ગઈ રાતથી કુતિયાણા શહેર અને ગ્રામ્ય વિસ્તારમાં અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. ઉપરવાસમાં પણ ખૂબ સારો વરસાદ હોવાને કારણે પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે બંધ જોવા મળી રહ્યો છે. આજ સવારથી ભારે વરસાદ કુતિયાણા અને આસપાસના ગ્રામ્ય વિસ્તારમાં હોવાને કારણે અને ઉપરવાસમાં પણ જે વરસાદ હોવાને કારણે જે દૂધી નદી છે પાટણ વાવને એ ગાંડી તૂર બની હતી. ખેતરો છે જે જળબંબાકાર બન્યા હતા. ખેતરોનું પાણી છે હાલ જુનાગઢ પોરબંદરના સ્ટેટ હાઈવે ઉપર ફરી વળ્યું છે અને બીજી તરફ લોકો છે, વાહનો છે, વાહનોનો ટ્રાફિક જામ જોવા મળી રહ્યો છે, કારણ કે પોરબંદર જુનાગઢ સ્ટેટ હાઈવે છે હંમેશા ધમધમતો હોય છે, પરંતુ અત્યારે વરસાદને કારણે ક્યાંક ને ક્યાંક બંધ જોવા મળી રહ્યો છે. હાલ વાહનોનો ભારે થપ્પો લાગી ગયો છે. નાગેશ પરમાર, SandeshNews, Kutiyana.